અમેરિકામાં વધુ એક મૂળ ભારતીય યુવકનું મોત થયું છે. ઇલિનોઇસ યુનિવર્સિટીમાં અઢાર વર્ષીય ભારતીય અમેરિકન વિદ્યાર્થી અકુલ ધવન મિત્રો સાથે નાઇટ આઉટ દરમિયાન ક્લબ નજીક ઠંડીને કારણે થીજી જવાથી મૃત્યુ પામ્યો હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક પોલીસે આ ઘટના અંગે માહિતી આપી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અકુલ બી ધવન મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ ગુમ થયો હતો અને લગભગ દસ કલાક પછી યુનિવર્સિટી ઓફ ઇલિનોઇસ કેમ્પસની નજીક એક બિલ્ડિંગના વરંડામાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. જો કે કેમ્પસ પોલીસ તેના મોતનું ચોક્કસ કારણ જાણવા તપાસ કરી રહી છે. તો બીજી તરફ ધવનના માતા પિતાનું માનવું છે કે બુશે ઇવાન્સ રેસિડેન્સ હોલ પાસે કોઈ સર્ચ કરવામાં આવ્યું ન હતું અને યુનિવર્સિટી પોલીસે પ્રોટોકોલનું પાલન કર્યું ન હતું. તેમણે યુનિવર્સિટી ઓફ ઇલિનોઇસ પોલીસ પર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો. સાથે જ યુઆઈ પોલીસમાં સત્તાવાર ફરિયાદ નોંધાવવાની વાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.